તો ધાબા અને હોટલોને પણ ટક્કર મારી દે તેવી સરસ અને સિમ્પલ રીત સાથેની દહીં તિખારીની રેસીપી લઈને આવી ગઈ છું, જેમાં કોઈ પણ જાતનો તડકો પણ માથેથી આપવાની જરૂર નહીં પડે અને જેમાં ધ્યાન રાખવા જેવી બાબત છે કે દહીં ક્યારે ઉમેરવું. તો ચલો આગળ વધીએ અને હા, વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર એકવાર ચોક્કસ જુઓ, જેથી એની વિડીયોની સારી રેસીપી છે એ તમને સારી રીતે સમજાઈ જાય. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને પ્રિયા કુકિંગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચલો આગળ વધીએ આજની ન્યૂ રેસીપી તરફ. હેલો ફ્રેન્ડ્સ, દરરોજની જેમ આજે પણ હું તમારા સમક્ષ નવી રેસીપી લઈને આવી ગઈ છું. તો આજની આપણી રેસીપી છે દહીં તિખારી. જી હા, જેને કેવી રીતે બનાવવી જેથી આપણું દહીં છે એ પણ બિલકુલ ફાટે નહીં. તો મેં અહીંયા એના માટે છે એ એક ટમેટું છે એ સુધારી લીધેલું છે અને લસણ અને મરચાંની છે આ રીતે પેસ્ટ કરી લીધેલી છે. મેં 15થી 20 નંગ જેટલી લસણની કળીઓ અને એક મરચું લીધેલું છે, સમારેલા લીલા ધાણા અને મેં અહીંયા 3 વાટકી જેટલું છે એ દહીં લીધેલું છે. તો ચલો આગળ વધીએ. તો મેં અહીંયા છે એ 3 ચમચી જેટલું તેલ છે એ લઈ લીધેલું છે. તો આપણું તેલ છે એ ગરમ થઈ ગયેલું છે. તો અડધી ચમચી રાઈ આપણે છે ઉપર એને ઢાંકતા જઈશું, જેથી કરી અને રાઈ એ છે એ ફૂટે એટલે એ બધામાં ઉડે નહીં. ત્યારબાદ અડધી ચમચી છે એ જીરું, 5થી 7 જેટલા મીઠા લીમડાના પાન, ટમેટું, હવે ટમેટાને છે આપણે સારી રીતે સાંતળી લઈએ. આપણે દહીં તિખારીમાં છે ઘણા લોકો છે ડુંગળીનો ઉપયોગ કરે છે, પણ ડુંગળીનો ઉપયોગ ન કરી અને તમે એક વખત આ રીતે રેસીપી ચોક્કસ ટ્રાય કરજો, તમને કેવી લાગે છે. જે ધાબા અને હોટલોને પણ ટક્કર મારી દેશે એની ગેરંટી હું આપું છું. તો એક વખત બનાવીને ચોક્કસ ટ્રાય કરવી. આપણા ટમેટાં જે છે એ સરસ મજાના સંતળાઈ ગયેલા છે. તો આપણે જે લસણ અને મરચાંની પેસ્ટ બનાવેલી હતી એને આપણે આમાં ઉમેરી દઈએ. સારી રીતે એને હલાવી લઈએ.
હવે એમાં આપણે છે અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણેનું નમક, પણ નમક છે સ્વાદ કરતાં પણ ઓછું રાખવાનું છે, કારણ કે દહીં તીખારી છે એ જો થોડુંક પણ વધારે નમક પડી જશે તો તરત જ ખારી લાગશે, એટલે નમક ઉમેરવામાં ખાસ ધ્યાન રાખવું. 1 ચમચી છે એ ધાણા જીરું પાવડર, અડધી ચમચી છે એ ગરમ મસાલો, આપણે જે સમારેલા લીલા ધાણા હતા એ સમારેલા લીલા ધાણા અને 1 ચમચી છે એ આપણે લાલ મરચું પાવડર છે એ ઉમેરી દઈએ. ત્યારબાદ આ બધો જ મસાલો છે એને સારી રીતે હલાવી લઈએ અને ગેસની ફ્લેમ છે એકદમ મીડિયમ રાખવાની છે. તો આપણી દહીં તિખારીનો જે મસાલો છે એ સરસ મજાનો બની અને તૈયાર છે. ગેસની ફ્લેમ છે હવે આપણે એને બંધ કરી દઈએ. હવે ઘણા લોકોના મનમાં પ્રશ્ન થતો હશે ને, ગેસની ફ્લેમ બંધ કરી દીધી, મસાલો તો બનીને થઈ ગયો છે, તો હવે દહીં ક્યારે એડ કરવાનું? જી હા, તો એ જ પ્રશ્ન છે. તમે જોઈ શકો છો ગેસની ફ્લેમ બંધ છે. તો દહીં છે એ આપણે ગેસની ફ્લેમ ચાલુ હોય અને મસાલામાં ઉમેરી દઈએ તો જે દહીંનો પ્યોર જે સ્વાદ છે એ નથી આવતો, ઓછો પડી જાય છે અને દહીં છે એ ફાટવાની શક્યતા પણ રહે છે. તો આપણે છે આ મસાલોને 2થી 3 મિનિટ માટે જ ખાલી ઠંડો થવા દેશું, ત્યારબાદ આપણે આમાં દહીં ઉમેરી અને મિક્સ કરી દેશું, એટલે દહીં છે એ આપણું ફાટશે પણ નહીં અને જે દહીં તિખારીનો જે સ્વાદ છે એ ખૂબ જ સરસ આવશે. તો આપણી 2 મિનિટ જે છે એ થઈ ગયેલી છે અને હું જે છે એ દહીં છે આમાં ઉમેરી દેશું અને જે મસાલો છે એને સારી રીતે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો આપણી દહીં તીખારી જે છે એ સરસ મજાની બની અને તૈયાર છે અને ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. એક વખત આ રીતે તમે ચોક્કસથી ટ્રાય કરજો અને 2 મિનિટમાં બની અને તૈયાર પણ થઈ જાય છે, જે તમે રોટલા સાથે, રોટલી સાથે અથવા ભાત સાથે છે એ ખાઈ શકો છો. તો તૈયાર છે આપણી દહીં તીખારી.
તો તમને આજની આ રેસીપી કેવી લાગી કમેન્ટ જરૂરથી કરજો અને જો તમે મારા વિડીયો પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારા વિડીયોની દરેક નોટિફિકેશન તમને મળતી રહે. ધન્યવાદ. Thank you for watching.